દેશી દારૂના વેચાણના મામલે liliya પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્શન માટે એસપી સંજય ખરાત પહોંચ્યા. લીલિયામાં દેશી દારૂના વેચાણ અંગે વાયરલ વિડીયો કરનાર ભાજપ નેતાના મામલે liliya પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્શનમાં amreli SP સંજય ખરાત પહોંચ્યા હતા. ઇન્સ્પેક્શનમાં આવેલ એસપી સંજય ખરાતને મળવા ભાજપના નેતાઓ પહોંચ્યા હતા. liliya ભાજપ પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, liliya સરપંચ, વેપારી મહામંડળ પ્રમુખ સાથે એસપીની રજૂઆત કરવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. amreli SP સંજય ખરાતે ભાજપના નેતાઓ સાથે ખરાબ વર્તન કર્યું હતું. ભાજપના નેતા વિપુલ દુધાતે જણાવ્યું હતું કે પૈસા માટે કરતા હોવાનું વાયરલ વિડીયો પોલીસ અધિકારીનું કહેવું છે. amreli એસપીનું એક અધિકારીને ન શોભે તેવું વર્તન હતું. ભાજપના નેતા વિપુલ દુધાતે જણાવ્યું હતું કે પોલીસ રેતી, દારૂ અને હપ્તા માટે કરતું હોવાનો આક્ષેપ કર્યો હતો. amreli પોલીસ સામે ભાજપના નેતાએ ગંભીર આક્ષેપો લગાવ્યા હતા. ભાજપના આગેવાનો, લીલિયાના આગેવાનો સાથે amreli એસપીએ ગેરવર્તણૂક કર્યું હોવાનો આક્ષેપ વિપુલ દુધાતે કર્યો હતો. ગઈકાલે ભાજપના નેતા વિપુલ દુધાતે દેશી દારૂ વેચાતો હોવાનો વિડીયો વાયરલ કર્યો હતો.
બસ શું રજૂઆત લઈને એસપી સાહેબ પાસે ગયા હતા અને શું બન્યું, વાત કરો ને.
આજરોજ liliya પોલીસ સ્ટેશન મુકામે એસપી ઇન્સ્પેક્શન હોય તેની અંદર અમે જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા મંડળના ભાજપના પ્રમુખ જિજ્ઞેશભાઈ સાવજ તથા વેપારી મંડળના પ્રમુખ પરિનભાઈ સોની તથા અહીંયા વેપારીઓ, ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ભૂપતભાઈ ધામત તથા લીલિયાના સરપંચ તથા અલગ અલગ ગામના સરપંચ અને ગામના આગેવાનો અમે એક રજૂઆત લઈને ગયેલા કે liliya તાલુકાના ગામની અંદર જે અલગ અલગ ગામોની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાય છે તે બાબતે રજૂઆત કરેલ, પરંતુ એસપી દ્વારા એવું કહેવામાં આવેલ કે લોકોને દારૂ પીતા બંધ કરો, દારૂ અમે વેચવા માટેનું કડકાઈ કરીએ છીએ. અને એના જે જવાબ અને વર્તન હતા એ બિલકુલ ખરાબ હતું અને એક અધિકારીને શોભે એ પ્રકારનું કોઈ પણ વર્તન ના હતું. અને અમે જે રજૂઆત કરેલા એમાં લોકો ઉપર આક્ષેપ કરવામાં આવેલ કે અમે આ બધું પૈસા માટે કરીએ છીએ. તો મારી આ મીડિયાના માધ્યમથી એસપીને ચેલેન્જ છે કે liliya તાલુકાની અંદર જે જે ગામની અંદર જઈને પૂછો કે વિપુલ દુધાત જિલ્લા પંચાયતના સભ્ય કે મારા પિતાશ્રી હતા મગનભાઈ દુધાત, અમે ક્યારેય અમારો પરિવાર પૈસા માટે કરતો નથી. એ લીલિયાની જનતાને ખૂબ સારી રીતે જાણે છે અને તમારા જેવા અધિકારીઓને અમારે સર્ટિફિકેટની કોઈ જરૂર નથી કે અમારે કોઈ સાબિતી કરવાની જરૂર નથી. આપ અહીંયા લીલિયાની પોલીસ, આપ એલસી.